કોરોનાને લઈને લોકોને આમ જ ત્રાણ છે. જો કે અસામરિક તત્વો રોજે રોજ ફાટી રહ્યા છે અને ધુમાડે ગયા છે, ત્યારે કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓને પાપે આવી અસામરિક તત્વોને મોકળું મેદાન પણ મળી રહ્યું છે. ત્યારે વાત કરવાની છે લિંબાયત વિસ્તારની. રાત્રિ કર્ફ્યુમાં પણ અસામાજિક તત્વો જાહેરમાં પોતાની ધાક વધારવા જન્મદિવસ ઉજવી રહ્યા છે, જેમાં લિંબાયત વિસ્તારમાં તો તલવારો સાથે જન્મદિવસ ઉજવવાનો વીડિયો હાલ વાયરલ થવા પામ્યો છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. રોજે રોજ અસામાજિક તત્વો કાયદોની વ્યવસ્થાના સરેઆમ છિદ્રા ઉડાવી રહ્યા છે અને તેમાં પણ પરપ્રાંતીય વિસ્તાર લિંબાયતમાં તો અસામાજિક તત્વોનો આતંક ખુલ્લેઆમ જોવા મળી રહ્યો છે. એક તરફ કોરોના કેર વર્તાઈ રહ્યો છે, સરકાર દ્વારા રાત્રિ કર્ફ્યુ લઈને નિર્ણયો કરાઈ રહ્યા છે, તે કેટલાક માથાભારી સમૂહ જાહેરમાં પોતાનો દબદબો બનાવવા રાત્રિ કર્ફ્યુ દરમિયાન પણ ઘાતક હથિયારો સાથે જન્મદિન ઉજવી ડીજે પાર્ટી યોજી રહ્યા છે. આવો જ એક વીડિયો સામે આવ્યો છે લિંબાયત વિસ્તારનો. લિંબાયત વિસ્તારમાં હાથમાં તલવારો સાથે માથાભારી ઇસમો દ્વારા જન્મદિવસની પાર્ટી ઉજવાઈ હતી. ડીજેના તાલે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ વગર જન્મદિવસની પાર્ટી ઉજવાતી હોય, જેને લઈને આખા વિસ્તારમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. અને લિંબાયત પોલીસ માત્ર આમ જનતાને જ પરેશાન કરતી હોય, અસામાજિક તત્વોને લિંબાયત પોલીસે મોકળું મેદાન આપ્યું હોય તેવી ચર્ચાએ હાલ જોર પકડ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.